જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું વૈશાખ મહિનામાં આવતી વદ પક્ષની એકાદશી એટલે કે અપરા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ કથા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. ઘણા ભાવિક ભક્તો ભક્તિભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી અને જેમણે વ્રત કરતા હોય તેમણે જળાશયમાં સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું જોઈએ. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેમના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરી અને બીજે દિવસે બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી અને ઘરે આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે પૂજા કરી અને દક્ષિણા આપવી. શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું વાર્તા.
ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાને પૂછ્યું કે હે જનાર્દન, વૈશાખ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તેનું મહાત્મય શું છે? વ્રત કરવાથી શેનું ફળ મળે છે તે મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે આ મહાપુણ્યકારક એકાદશીને અપરા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનો મહિમા ઘણો મોટો હોય છે. કાર્તિક માસમાં પુષ્કર તીર્થમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે અને ભગીરથીમાં પિંડદાન કરવાથી જે ફળ મળે છે, કેદારનાથમાં તેમજ બદ્રીનાથમાં દર્શન કરવાથી જે ફળ મળે છે અને તીર્થોમાં સ્નાન કરવાથી, પુણ્યદાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય એવું જ ફળ આ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત નહીં કરનારનો જન્મારો એળે જાય છે. વ્રતધારીઓએ અપરા એકાદશીના દિવસે પ્રાંતઃકાળે સ્નાન આદિ પવિત્ર થઈ અને ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો જોઈએ અને ભગવાન ત્રિવિક્રમનું વ્રત અને પૂજન કરવું જોઈએ, જેથી વ્રત કરનાર અંતે વૈકુંઠ લોકમાં જાય છે, વિષ્ણુ લોકમાં જાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.